બા નાસ્તો કરવા બેસી ગયા છે. થેપલા અમે રાત્રે જ કર્યા હતા, એટલે નાસ્તાના એ વધારે જ કર્યા હોય, થેપલું અને દહીં.
ઠંડુ દહીં અને ઠંડા થેપલા, મજા આવે.
હમ.
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
બધાના સિંહાસન કાઢી દીધા બહાર.
હા, આજે મંદિર સાફ કર્યું આખું. પછી કાલ તો અમાસ છે એટલે દ્વાર ન ખુલે મંદિરના, ભારે છે દિવસના સૂર્યગ્રહણ. એટલે આજે બધું કરી નાખીએ, એટલે પછી દ્વાર બંધ કરી દેવાય. પછી ઠેઠ પરમ દી દ્વાર ખુલશે. અને આમાં 3-4 કલાક થાય આખું કબાટ સાફ.
આજનું જમવાનું છે ચોળાનું શાક, અથાણું, પાપડ, ભાત. બા જમી લીધું.
મારી બાજુ શું કામ કર્યું છે?
એટલે તુંય ક્યારેક ખાતી હોસ એવું એમ. બાકી તો જનરલી બહુ ડાયટ કરે છે એમ.
આજે આપણે ખાલી ભાત જ ખાવાના હતા, આવ્યું યાદ?
છતાંય રોટલી ખાઈ.
અથાણું ચાખવા નવું.
સેમ here.
એક જ.
કંઈક બેંગ્લોરનો મસાલો હતો, બાપુજી કે બહુ સારો છે, બહુ સારો છે. અત્યારે ચાખ્યું, બહુ ખાટું છે, લીંબુના ફૂલ નાખેલું છે. એના કરતાં તો આપણે ઘરે બનાવી વધારે સારું. અવાજ આવે છે એટલે ઢોર ફોર ચાલુ લાગે છે.
ક્યાં? આ ચકલી છે ને બે બેઠી.
છે ને, તો જમી બોલાવે છે. અહીંયા અપલોડિંગનું કામ ચાલુ છે.
પાછળ થેલી કાઢી લેજો.
પાછળ થેલી આ હું કાઢ દઉં, હાલો આ કાઢ દઉં. આવી ગયા, આવી ગયા, બધું સમજવા આવે જો. હા, શું થયું? પાણો કાઢ નાખ્યો અહીંથી. એ તમારા મોટા દીકરા અથવા તમારા હસબન્ડ છે ને, એમને પૂછજો. આજે બધું મેનેજ કરવા આવ્યા છે અહીંયા, એટલે હવે આ બધા ટોપિક મળી જશે, શું શું કાઢ નાખ્યું, શું શું ફેરફાર છે ને.
હાલો, લાકડી તો ભૂલી ગયા છો, એનું હવે વ્યવસ્થા કરશું અમે. ક્યાં ભૂલી આવ્યા છો ઈ?
ત્યાં પાર્કિંગમાં હું ત્યાં ઊભી, ત્યાં મૂકી ને મેં કીધું પાછો મૂકી દેશે.
ત્યાં ગઈ.
મેં ન લીધી, મેં નીકળી ગયો.
હું મને એમ કે દરવાજો હું બંધ કરીશ. વાંધો નહીં, હવે કીધું હમણાં રિયાને. હાલો.
બિઝનેસ છે ને, એનાથી આ બધું ખોલ્યું.
માધવ રહીને ખર્ચો કરાવ્યો ને, રોકા 4 દી
મેં ખર્ચો કર્યો.
ના, અમે એને નથી કીધું.
રોકાવા આવવું છે.
ગયા વર્ષે અમારે વાત થઈ હતી.
બીવોમાં એમાં કઈ બીવા જેવું નથી એનાથી.
તમે નથી પીતા એનાથી?
ના, હું નથી બીતો.
હવે સાંજે રોટલા નહીં ઘડી દે નકર.
આજે ક્યાં ખાવાનું? ઢોસો ખાવાનો છે.
આજે ઢોસા ખાવાના.
કાલની ઉપાધિ કરો થોડીક, કે તમે મારું ખરાબ બોલો છો એમ કે.
બે લઈ લેવાના. ભાવ શું છે જોવો તો અત્યારે. બે લઈ લે.
અરે, આ તો આપણું એરિયલ જે આવે સૌથી મોંઘું હોય જો આમાં બધામાં.
એરિયલ સૌથી એટલે સારા કપડા ધોવાય. આપણું ટોપ લોડ આવે, સોરી, ફ્રન્ટ લોડ આવે આપણું એટલે. બસ.
હવે તમે ન આવો તો મેં તે દિવસ કામ કર્યું, મને ખબર પડી ગઈ. મેં કીધું, હા ભાઈ.
ત્રણ ચાર જણા જોઈ ગયા, ખાલી જોઈ.
કેદું ના કહે છે કંચન માસીને મળવું છે, કંચન માસીને મળવું છે, બોલો.
તે અમને એવું જ થતું હોય, પણ મેં એકવાર પૂછવા તો આવી હતી, પણ કોઈ હતું નહીં. હું તો જોઈને વહી ગઈ.
હા, મેં તારા ભાઈ કીધું તમે ઈ તો પછી ગાડીમાં આવે તો હું અહીં આવું.
નકર મેં કીધું આનંદ છે, કોઈ હોય તો. તો બરાબર છે ને, અટણ ગાડી લઈને આવી.
આજ તો એમને બહાર જમવા લઈ જવાના છે.
ઠીક, આજ પછી રહેવાનું છે એટલે શું
હા,
હમ ઢોસા.
ખવડાવશો? ભાવે એ જ ખવડાવે.
હા
પછી ઉપવાસ રહેવા છે ને એમને.
હા, અપવાસ છે.
તોય કઈ ઢોસા ને એવું તો ખવડાવાય, કોક દિવસ સાંજે ખવડાવાય એવું થોડું.
એક એક ટાળો.
જલસો જલસો છે.
તું હું અમારી વાતો
હા, અમારે ફૂટ જ નહીં લાગતું.
ઈ કે અમારી વાત હું રેકોર્ડ કરસ તું એમ.
કાલે બાપુજી જોવે તો મજા આવે ને એટલે.
9 વાગ્યાના બેઠા હોય શેરીમાં તો 11 વાગે છૂટા પડી રાતને.
હા.
એ ગયા વ્લોગ કાલે બાપુજી જોવે તો મજા આવે ને એટલે.
બાને હું ઘરે ઉતારી છાસ, પછી રિયાન ઘરે ગયો તો ત્યાં એસી ફીટ થયું. પછી અમે ગયા શોપિંગમાં અને ત્યાંથી આવી ગયા પાછા જૂના ઘરે. અને હવે આવ્યા છે અમે બારે ઢોસો ખાવા માટે. ચાલો, ઢોસો આવી ગયો છે અમારો. બા બેહી ગયા છે જમવા. ફાઇનલી.
વડાપાવ નાના આપણે ઘરે બનાવીએ ને એવા ભાવે.
ગરમ હે ને? ભાઈ બા.
મને તો ભાવે જ, ખબર છે.
મિક્સ કર્યો એમ ને? આ ત્રણ ટાઈપની ચટણી છે. ભાઈ ને બાને લીલી.
કુરિયાણી ભાવે.
ખબર જ હતી, ખાટી મીઠી આવે એટલે ભાવે જ. દેવા તો દ્યો કા, ત્યાં તો જકડી લીધા બધા એના. હાલો.
સરસ મજા આવી ગઈ.
એમ ને.
આ કયું મંદિર છે આને?
સ્વામિનારાયણ મંદિર. તમે ઈ ભૂલી ગયા?
એટલે ત્યાં આપણે આટલી નજીક જ જમવા આવ્યા છે.
હા, આપણા ઘરથી હાવ નજીક છે.
આપણે મદ્રાસા ઢોસા આગળ આવતા હતા એ જ.
હા, નજીક જ હતા આપડા. એમને એમ નહીં નીકળી શકો. એ માર્યો શોર્ટકટ, પણ અહીંથી કોણ કાઢશે? ઊભા તો રહ્યો પણ. હા.
ત્યાં કીધું કાઢ નહીં. અડે જ નહીં, પણ લાકડી શું કરવી?
અમે લાકડી ભૂલી ગયા હતા જવા ટાણે. તો અમારા ફ્લેટના બે લોકો આવીને જોઈ ગયા, એમને ન મળી, પણ આ લાકડી આવીને આવી છે. કાંઈ વાંધો નહીં, કોઈ નથી લઈ ગયું.
એની જગ્યાએ એમને ઊભી.
તમારી જ રાહ જોવે જો. હાલો, હું સામાન કાઢ લઉં બધો.
ચૂકી ગઈ રિયા લિફ્ટ. બીજી લિફ્ટમાં આવશે ઉપર.
આપણે વચ્ચેની લિફ્ટમાં છે. વચ્ચેની લિફ્ટ.
વચ્ચેની. ચાલો, આજના બ્લોગને હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.